નમસ્કાર મિત્રો, આજે આ બંને બારવટિયાઓ ગુરુજી માટે ફળ ફૂલ વીણવા માટે જંગલમાં દૂર દૂર સુધી પહોંચે છે અને ત્યાં એમને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે. ત્યારે બંને બારવટિયાઓ ઝાડ ઉપર ચડી જાય છે અને ત્યાં નીચે એક સેનાની ટુકડી આવે છે અને તેઓ અંદરો અંદર વાતચીત કરી રહ્યા છે કે આપણે આજે એક વર્ષ પછી પાછા પેલા કબીલામાં જઈ રહ્યા છીએ અને આપણે એ કબીલામાં જઈ અને એ નાના નાના બાળકોને ફરીથી લઈ જવાના છે અને આપણા જે નાના બાળકોની સેના તૈયાર થઈ રહી છે એમાં એમને જોડી દેવાના છે. આમ આટલી વાત કરી અને આ સેના ટુકડી એ બાજુ ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ બંને બારવટિયાઓ સમજી ગયા કે આ તો પેલા કબીલાના સરદાર કહેતા હતા એ જ માણસો છે અને આ સેના આવી અને ફરી આજે એ કબીલાના નાના નાના બાળકોને ઉપાડી જશે, માટે આ ટુકડી ત્યાં પહોંચે એ પહેલાં આપણે કબીલામાં પહોંચી જવું પડશે. અને આમ આટલું કહી અને બંને બારવટિયાઓ ઝાડ ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને ગળગળતી દોટ મૂકી છે એ કબીલા તરફ અને જંગલની ઝાડીઓ વીંધતા વીંધતા આ બંને બારવટિયાઓ પહોંચે છે આ કબીલામાં અને ત્યાં જઈ અને કબીલાના બધા જ માણસોને ભેગા કરીને કહે છે કે આજે એક વર્ષ પછી પાછી પેલી ટુકડી આવી રહી છે અને તેના સિપાહીઓ જંગલમાં અમને મળ્યા હતા અને અમે સંતાઈ અને એમની વાતો સાંભળી હતી, જેમાં તેઓ એમ કહેતા હતા કે આજે એક વર્ષ પછી ફરી આ કબીલામાં આપણે જઈ રહ્યા છીએ અને એ કબીલામાં એક વર્ષથી નાના બાળકોને આપણે ફરી ઉપાડી જવાના છે અને એમનું લશ્કર આવી રહ્યું છે, માટે બધા ચેતી જજો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ત્યાં કબીલામાં રહેલી બાઈઓ રડવા લાગી અને સરદાર પણ કહેવા લાગ્યા કે જોયું ને ગુરુજી, હું તમને કહેતો હતો એ જ ઘટના બનીને, અને હવે થોડી જ વારમાં એ લશ્કરની ટુકડી અહીંયા આવશે અને અહીંયા આવી અને એક એક ઘરોમાં જઈ અને એ બધા જ નાના નાના બાળકોને તેઓ લઈને ચાલ્યા જશે. માટે હે ગુરુજી, તમે કાંઈક કરો, નહીતર અમે ફરી આમ રડતા રહી જશું. ત્યારે ગુરુજી કહે છે કે હે સરદાર, તમે ચિંતા નહીં કરો, આજે હું અહીંયા છું ને તો હું તમને વચન આપું છું કે આ કબીલાનું એક પણ બાળક હું એમની સાથે નહીં જવા દઉં અને તમે ચિંતા નહીં કરો. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આપણે એક કામ કરીએ અને આ કબીલામાં જેટલા પણ નાના નાના બાળકો છે ને એ બધા જ આપણે ક્યાંક જંગલમાં લઈ જઈ અને સંતાડી દઈએ તો ના ચાલે? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે, હે બારવટિયાઓ, તમને મારા ઉપર વિશ્વાસ નથી કે શું? અને આવી ગાંડા જેવી વાતો કેમ કરો છો? ત્યાં તો શિષ્ય કહે છે કે ગુરુજી, તમે જે કરો એ ખરું અને હે બારવટિયાઓ, તમે હવે શાંત પડી જાઓ, તમારે આટલી બધી ચિંતા કરવાની જરૂર નથી અને ગુરુજી તમને કહી રહ્યા છે તો પછી તમે શું કામ ડરો છો? ત્યારે બારવટિયાઓ કહે છે, હે તપસ્વી, એ લશ્કરી સેનાને અમે જોઈ છે અને ખૂબ જ ભારે વિશાળ છે અને તેના એક એક સિપાહીઓ પણ ખૂંખાર છે. ત્યારે ગુરુજી કહે છે કે એ ગમે તે હોય, તમારે ચિંતા કરવાની જરૂર નથી અને જ્યાં સુધી હું તમારી સાથે છું અને આ કબીલામાં છું ને ત્યાં સુધી એમની હિંમત નથી કે તેઓ આમ આ કબીલાના બાળકો મારી આંખોની સામે લઈ જાય. અને આમ આવી વાતચીત થઈ રહી છે ત્યાં તો ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો અને જાણે ઘણા બધા ઘોડેસવારો આ કબીલા તરફ આવી રહ્યા હોય એવો અવાજ ગુંજવા લાગ્યો. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આ જે અવાજ સંભળાઈ રહ્યો છે ને એ બીજો કોઈ અવાજ નથી, પરંતુ એ સેના અહીંયા આવી રહી છે. ત્યાં તો બધી સ્ત્રીઓ પોતપોતાના ઘર તરફ દોડે છે અને પોતપોતાના બાળકને પોતાના ખોળામાં લઈ અને પોતપોતાની ઝૂંપડીના આગા ખૂણે જઈ અને સંતાઈ જાય છે. અને આ બાજુ કબીલાના સરદાર પણ ગુરુજીની પાસે આવી અને ઊભા રહી ગયા છે અને કહે છે કે ગુરુજી, આજ દિવસ સુધી તો કોઈ બાળકોને અહીંયાથી લઈ જતા રોકી નથી શક્યું, પરંતુ હવે તમે જે કરો એ ખરું. અને આમ આજે આખા કબીલાના માણસો આ ગુરુજીના ભરોસે ઊભા છે. અને ત્યારે ઘોડાના ડાબલાનો અવાજ વધારે ને વધારે સંભળાવા લાગ્યો અને થોડી જ વારમાં આ ઘોડેસવારો આ કબીલામાં આવે છે અને કબીલામાં આવી અને કબીલાની વચ્ચોવચ્ચ ચોકમાં ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા કે હે સરદાર, આ બાજુ અમારી સામે આવો, આમ નીચું મોઢું રાખી અને કેમ ઊભા છો? ત્યારે સરદાર એમની સામે જઈ અને ઊભા રહી જાય છે અને કહે છે કે બોલો સરકાર, શું કામ છે? ત્યારે એક સિપાહી કહેવા લાગ્યો કે સરદાર, આ વર્ષે તમારા કબીલામાં જેટલા પણ નાના નાના બાળકો છે ને એ બધાને લઈ અને અહીંયા ચોકમાં આવી જાઓ, અમે એમને લેવા આવ્યા છીએ અને તમને તો ખબર જ છે કે તમે બાળકો આપવાના જ છો અને જો નહીં આપો તો પછી એનું પરિણામ પણ તમને ખબર જ છે અને આપણો નાનકડો કબીલો અમને ક્ષણવારમાં ફૂંકી મારતા વાર નહીં લાગે. ત્યારે સરદાર કહે છે કે હે ભાઈ, તમે અમારા ઉપર દયા કરો અને આ નાના નાના બાળકો રહ્યા ને એ અમારા જીવ છે અને તમે એમને આમ લઈ જશો તો પછી અમે કેવી રીતે એમના વગર જીવશું? અને અમે 2-3 વર્ષથી તો તમને બાળકો આપી દઈએ છીએ, પરંતુ હવે અમારા ઉપર દયા કરો, અમારા કાળજા એટલા મોટા નથી કે અમારા સંતાનો અમે તમને સોંપી દઈએ. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ સેના ખળખળ હસવા લાગી અને કહે છે કે તમારા કાળજા મોટા ના હોય તો કાંઈ વાંધો નહીં, અમને જબરજસ્તીથી પણ બાળકો ઉઠાવી જતા આવડે છે. અને આમ આટલું કહી અને આ સેનાનો સેનાપતિ હતો તે હુકમ કરે છે કે જાઓ ભાઈઓ, એક એકના ઘરમાં જઈ અને બાળકોને ઉઠાવી લાવો, અને જો એમના મા બાપ તમને રોકવાની કોશિશ કરે તો એમના માથા ધડથી જુદા કરી નાખો, ડરવાની કોઈ જરૂર નથી. અને આમ આટલો હુકમ મળતાની સાથે તો બધા જ સિપાહીઓ નીચે ઉતરી અને ગામ તરફ જવા લાગ્યા. ત્યારે ગુરુજી કહે છે કે ઊભા રહો, પહેલાં મારી વાતનો જવાબ આપો. અને આમ ગુરુજીનું આટલું વાક્ય સાંભળી અને બધા જ સિપાહીઓ ત્યાં ઊભા રહી ગયા અને કહે છે કે આ સંન્યાસી કોણ છે અને અમને રોકવાની કોશિશ કેમ કરે છે? ત્યારે શિષ્ય એટલું કહે છે કે તમારામાં અહીંયાથી બાળકો લઈ જવાની ત્રેવડ હશે ને, તો અમને પણ અહીંયાથી તમને જતા રોકવાની ત્રેવડ તો હશે જ ને. અને ત્યારે આ સેનાનો સેનાપતિ ઘોડે સવાર થઈ અને શિષ્યની સામે આગળ આવે છે અને કહે છે કે તું કોની સેના સામું વાત કરે છે એનું તને ભાન છે? ત્યારે ગુરુજી કહે છે, તમને બધાને હું એક પ્રશ્ન પૂછું છું, એનો મને જવાબ આપો. અને તમે અહીંયા ક્યાંથી આવ્યા છો, તમે કોણ છો અને આ બાળકોને તમે શું કામ લઈ જાઓ છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો સેનાપતિ એટલું કહે છે, અમારે તમારા જેવા સંન્યાસીને અમારી ઓળખાણ આપવાની કોઈ જરૂર નથી. અને હા, તમને જાણકારી માટે એટલું કહી દઉં છું કે આ બાળકો અમે લઈ જઈ અને નાના નાના બાળકોને તાલીમ આપી અને એક શક્તિશાળી સેના તૈયાર કરીએ છીએ. અને અત્યાર સુધીમાં અમે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી ઘણા બધા બાળકોને જપ્ત કર્યા છે અને એમને બધાયને અમારી સેનામાં ભરતી કર્યા છે અને એમને એવી તાલીમ આપી રહ્યા છીએ કે તેઓ મોટા થઈ ગયા પછી તેઓ એક એવું શક્તિશાળી સૈન્ય બની જશે કે પછી એને રોકવા આ રજવાડામાં કોઈની તાકાત નથી. અને ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે તમે આવી યોજના તો બનાવી છે, પણ આજે તમે એવી જગ્યાએ આવી ગયા છો કે હવે તમારી આ યોજના ઉપર પાણી ફરી જશે. ત્યારે પેલો સેનાપતિ હસવા લાગ્યો અને કહે છે કે હે સિપાહીઓ, તમારે આવા સાધુઓની વાતમાં આવી અને ગભરાવાની જરૂર નથી. તમારે જાઓ આ ગામમાં અને એક એક ઘરોમાં ઘૂસી અને જેટલા પણ નાના નાના બાળકો છે ને એટલા બધા જ ઉપાડી અને અહીંયા મારી સમક્ષ લાવી દો, અને ત્યાં સુધી આ ગુરુ ચેલાને તો હું સંભાળી લઉં છું. અને ત્યારે સેનાપતિનો આટલો હુકમ છૂટતાની સાથે બધા જ સિપાહીઓ દોડ્યા અને દોડતા દોડતા એક એક કબીલાના ઘરોમાં જાય છે અને જઈ અને જેના હાથમાં જે જે બાળક આવ્યા એ બધા જ બાળકોને ઉપાડી અને તેઓ આ ચોકની વચ્ચે લઈને આવે છે અને આવીને કહે છે કે હે સેનાપતિ, આપણને ગયા વર્ષ કરતાં આ વર્ષે ઘણા વધારે બાળકો મળ્યા છે અને હવે ચાલો અહીંયાથી ચાલી નીકળીએ.
ત્યારે સેનાપતિ કહે છે કે હે સંન્યાસી, અત્યારે તો હું જાઉં છું, પરંતુ હા, તમારો ભેટો મારી સાથે જરૂર થશે અને ત્યારે તમને હું જીવતા નહીં છોડું. અને આમ આટલું સેનાપતિનું કહેતાની સાથે તો આ બધા જ કબીલાના માણસો અને સ્ત્રીઓ ગુરુજીની સામે આવી અને રડવા લાગી અને કહે છે કે ગુરુજી, તમે તો અમારા બાળકોની રક્ષા કરવાના હતા, તો પછી આ બધા જ સિપાહીઓ અમારી સામે અમારા બાળકોને લઈ અને ચાલ્યા છે, તો પછી તમે એમને કેમ નથી રોકતા? અને ગુરુજી, તમે અમારી સાથે દગો કર્યો છે અને મને લાગે છે કે તમારા બાવડે બળ નથી અને તમે અમને ફોગટના એમ કહેતા હતા કે હું બેઠો છું, હું બાળકોને કાંઈ નહીં થવા દઉં. અને ત્યાં પેલા સરદાર પણ આવે છે અને સરદાર આવી અને બે હાથ જોડી અને ગુરુજીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે કાંઈક ચમત્કાર કરો, નહીતર આ સિપાહીઓ અમારા બાળકોને લઈ જશે ને તો ફરી આ કબીલામાં રોકકળાટ શરૂ થઈ જશે અને સ્ત્રીઓનો મહિના સુધી રડવાનો અવાજ અમારા કાન સહન નહીં કરી શકે અને આ વખતે તો આખો એ કબીલો સાથે મળી અને મરી જશું, પરંતુ અમે હવે આ સહન નહીં કરી શકીએ. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, હું બેઠો છું ને. અને પછી ગુરુજી પેલા સેનાપતિને કહે છે કે હે સેનાપતિ, તમે આ બાળકોને લીધા તો છે, પરંતુ આ કબીલાની સીમાની બહાર નીકળી બતાવો તો માનું કે તમે ખરા સેનાપતિ છો. અને આમ આટલું કહી અને ગુરુજી પોતાની આંખો બંધ કરે છે અને આંખો બંધ કરતાની સાથે જ બધા જ ઘોડાઓ ભડકી ઉઠે છે અને પછી તો જાણે બધા જ ઘોડાઓ પાગલ થઈ ગયા હોય એમ એકબીજા ઘોડાઓ આમ તેમ કૂદવા લાગે છે અને એક એક સિપાહીને નીચે પટકવા લાગે છે. ત્યારે સેનાપતિનો ઘોડો પણ સાવ ગાંડો થઈ જાય છે અને એ પણ આમ તેમ કૂદકા મારવા લાગે છે અને પછી તો સેનાપતિને પણ ધડામ કરતો આ ઘોડો નીચે પછાડે છે. ત્યારે આટલી ઘટના જોઈ અને બંને બારવટિયાઓ સમજી ગયા કે લાગે છે કે ગુરુજીએ હવે એમના પરાક્રમ દેખાડવાનું શરૂ કરી નાખ્યું છે. અને પછી તો એક એક ઘોડો ત્યાંથી બધા જ સિપાહીઓને પછાડી પછાડી અને આ કબીલાની બહાર ભાગવા લાગ્યો. ત્યારે થોડી જ વારમાં બધા જ ઘોડાઓ ત્યાંથી ભાગી જાય છે અને પછી ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે હે સેનાપતિ, કહ્યું હતું ને કે મારી સામે નહીં પડો, અને તમને પહેલા જ શબ્દમાં કહ્યું હતું કે તમે અહીંયાથી પ્રેમથી ચાલ્યા જાઓ, કારણ કે અત્યારે અહીંયા ગુરુજી બેઠેલા છે અને આજે તમે મારી સામે આમ આવા નાના નાના બાળકોને લઈ જાઓ તો શું એ મારાથી સહન થશે? અરે અત્યારે તો ખાલી તમારા ઘોડા જ પાગલ થયા છે અને ભાગી ગયા છે, અને હવે તમને કહું છું કે તમે પણ આ બાળકોને મૂકી અને અહીંયાથી ચાલ્યા જાઓ, નહીતર તમારી પણ એવી હાલત કરીશ કે તમારે અહીંયાથી જવા માટે બીજા સિપાહીઓને બોલાવવા પડશે.
અને ત્યારે સેનાપતિને ગુસ્સો આવે છે અને સેનાપતિ કહે છે કે હે સિપાહીઓ, આ ગુરુજીને મારી નાખો. અને આમ પછી તો બધા જ સિપાહીઓ હાથમાં તલવાર લઈ અને ગુરુજીને મારવા દોડે છે. અને જેવા ગુરુજી ઉપર પ્રહાર કરવા ગયા ને ત્યાં તો બધા જ ત્યાંના ત્યાં ચોંટી ગયા અને જાણે તેઓ મોતને ઘાટ ઉતરી ગયા હોય એમ એક એક સિપાહી ત્યાં નીચે પડવા લાગે છે અને કોઈ ગુરુજીનો વાળ પણ વાંકો કરી શકતું નથી. ત્યારે ગુરુજી ફરી બોલ્યા કે સેનાપતિ, અત્યારે હું તમને એમ કહું છું કે તમે કયા રજવાડાના છો અને તમારા રાજાનું નામ કહો. મારે એ રજવાડામાં આવી અને એ બાળકોની સેનાને આઝાદ કરાવી છે અને એ બાળકોને પાછા એમના મા બાપ સુધી પહોંચાડવા છે. અને જો તમે નહીં માનો તો તમને તો હું નહીં છોડું, પરંતુ એ રાજાને પણ હું નહીં છોડું. ત્યારે આ સેનાપતિ કહે છે કે અત્યારે હું તમારી સામે કાંઈ નહીં કહું અને અત્યારે તો આ બાળકોને હું મૂકીને જાઉં છું અને આજે પહેલીવાર મને કોઈ નડ્યા છે, પરંતુ તમને ખબર નથી કે અમારી સેના કેટલી વિશાળ છે અને આજે તો હું જાઉં છું, પરંતુ આવતીકાલે મારી વિકરાળ સેના સાથે હું અહીંયા આવીશ અને આ કબીલાના એક એક ઘરોને સળગાવી અને જો હોળી ના પ્રગટાવું તો મારું નામ પણ સેનાપતિ નહીં. અને આમ આટલું કહી અને સેનાપતિ ત્યાં બધા જ બાળકોને મૂકી અને ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે ગુરુજી પેલા પડી રહેલા સિપાહીઓને પણ સાજા કરે છે અને કહે છે કે જાઓ જાઓ, તમારો સેનાપતિ તો ભાગી ગયો છે અને તમારે પણ જીવતું રહેવું હોય તો આજ પછી આ કબીલામાં નહીં આવતા. અને આમ પછી તો બધા જ સિપાહીઓ ત્યાંથી દોડીને ભાગી જાય છે. અને ત્યારે આજે સરદાર ખૂબ જ ખુશ થયા છે અને કબીલાની બધી બાઈઓ ગુરુજીની પાસે આવી અને ગુરુજીના પગમાં પડીને કહે છે કે આજે પહેલીવાર અમારા માટે તમે ભગવાનના સ્વરૂપ બની અને આવ્યા છો અને હવે અમે તમારા માટે અહીંયા મંદિર તો જરૂર બંધાવીશું. ત્યારે ગુરુજી કહે છે કે તમારે મારું મંદિર બનાવવાની કોઈ જરૂર નથી, પરંતુ હું ગુરુજી તમને વચન આપું છું કે હજી તો તમારા 2 વર્ષ પહેલાં જે બાળકો ગયા છે ને એમને પણ હું પાછા લાવીશ અને પછી જ રાહતનો શ્વાસ લઈશ. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.